હિમાચલ પ્રદેશમાં હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. કુલ્લુ અને લાહોલ સ્પીતિમાં હિમવર્ષાથી કેટલાક રસ્તાઓ બંધ થયા. રોડ પર બરફના થર જામી જતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત. કારગિલમાં પણ ભારે હિમવર્ષાથી રોડ રસ્તાઓ થયા બ્લોક. નેશનલ હાઈવે ચુમ્માલીસ પર જામ્યા બરફના થર. બીઆરઓ કર્મચારી જેસીબીની મદદથી હટાવી રહ્યા છે બરફ. ઝેર ઓકનાર મુફ્તી સલમાન અઝહરીને જૂનાગઢ કોર્ટે આપ્યા જામીન. અન્ય બે આયોજકોને પણ આપવામાં આવ્યા જામીન. ભડકાઉ ભાષણને લઈ ગુજરાત એટીએસે મુફ્તીની મુંબઈથી કરી હતી ધરપકડ. કચ્છના સામખિયાળીમાં વિવાદાસ્પદ ટિપ્પણી મુદ્દે નોંધાયેલી ફરિયાદને લઈ મુફ્તીને ચુસ્ત સુરક્ષા વચ્ચે લવાયો જૂનાગઢથી રાજકોટની મધ્યસ્થ જેલ. ટ્રાન્સફર વોરંટને લઈ મુફ્તીનું રાજકોટ જેલમાં કરાયું મેડિકલ ચેકઅપ. જેલના નિયમ પ્રમાણે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી કચ્છ પોલીસ મુફ્તીને લઈ થઈ રવાના. વડોદરા બોટ દુર્ઘટનામાં કોટિયા પ્રોજેક્ટના વધુ બે આરોપી પોલીસ સકંજામાં. વકીલને મળવા આવતા દીપેન શાહ અને ધર્મિલ શાહની વડોદરા પોલીસે કરી ધરપકડ. અત્યાર સુધીમાં સત્તર આરોપી પોલીસ સકંજામાં, હજુ ચાર આરોપી ફરાર. જલારામ બાપા અને સાંઈ બાબા પર કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની ટિપ્પણીને લઈને સર્જાયો વિવાદ. વાયરલ વિડીયોમાં ફતેહસિંહે કહ્યું, જલારામ બાપા સંત હતા પણ આપણે તેને ભગવાન બનાવી દીધા. ફતેહસિંહ ચૌહાણે સાંઈ બાબાને પણ ગણાવ્યા મુસ્લિમ. જલારામ બાપા પર ફતેહસિંહના નિવેદનને લઈને રાજકોટના વીરપુરના વેપારીઓમાં રોષ. ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ વીરપુર આવી માફી માંગે તેવી ભક્તોની માંગ. અમરેલીમાં લોહાણા સમાજે રેલી કાઢી અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જલારામ બાપા પર નિવેદનના વાયરલ વિડીયોને લઈ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની સ્પષ્ટતા. વિરોધીઓએ વિડીયો સાથે છેડછાડ કરી વાયરલ કર્યો હોવાનો ધારાસભ્યનો દાવો. કોઈપણ સંપ્રદાયની લાગણી દુભાય તેવો ઈરાદો ન હોવાની પણ કરી સ્પષ્ટતા. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો. બનાસકાંઠાના દાંતા અંબાજી માર્ગ પર ત્રિશુલિયા ઘાટી પાસે અકસ્માતમાં ટ્રકમાં સવાર ત્રણ લોકોનો બચાવ. અકસ્માતને લઈ થોડીવાર માટે ટ્રાફિક જામ સર્જાતા અટવાયા વાહન ચાલકો. રખડતા પશુ પકડવાની કામગીરી સમયે સીએનસીડીની ટીમ પર હુમલો. અમદાવાદના હાથીજણમાં બળદેવ નામના શખ્સે સીએનસીડીની ટીમ પર હુમલો કર્યાનો આરોપ. અશ્વિન ખેતરિયા નામના કર્મચારીને ઈજા થતા ખસેડાયા હોસ્પિટલ. તોડકાંડને લઈ તરલ ભટ્ટ પાસેથી એકત્ર કરાયા પુરાવા. જૂનાગઢ પોલીસે તરલ ભટ્ટ પાસેથી પર્સનલ લેપટોપ, બે કમ્પ્યુટર્સ, પેન ડ્રાઈવ અને ત્રણ મોબાઈલ રિમાન્ડ દરમિયાન કર્યા કબજે. તમામ ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ મોકલાશે એફએસએલમાં. ડેટાનું એનાલિસિસ કરી તોડકાંડને લગતા અન્ય આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરશે એટીએસ. પાંચ કરોડની સોપારી આપી મિત્રની હત્યા કરવાના કેસમાં વધુ એક આરોપીની ધરપકડ નવસારીમાં. અન્ય પાંચ આરોપીને મોકલાયા જ્યુડિશિયલ કસ્ટડીમાં. ભૌતિક નામના વ્યક્તિની હત્યામાં સામેલ આદર્શ પટેલ નામના આરોપીની પોલીસે હાથ ધરી શોધખોળ.
ડીઝલ ચોરી કૌભાંડમાં એસએમસીના દરોડાને લઈ મોરબીમાં પોલીસકર્મી સસ્પેન્ડ. ડીઝલ ચોરીમાં સંડોવણી અને ભરત મિયાત્રા પાસેથી મળી આવી હતી બિયરની બોટલ. ડીઝલ ચોરી કૌભાંડને લઈ એસએમસી અગિયાર શખ્સો સામે કરી હતી કાર્યવાહી. નવસારીના માનકુનિયામાંથી દેશી બનાવટની બંદૂક સાથે બે આરોપીને એસઓજીએ કરી ધરપકડ. બંદૂક સાથે પાંત્રીસ પારા ફટાકડાના દારૂગોળા જેવા પાવડર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે નોંધ્યો આર્મ્સ એક્ટ હેઠળ ગુનો. ગીર સોમનાથના કોડીનાર શહેરના બોડકી વિસ્તારમાં દીપડો ઘૂસતા લોકોમાં ભય. વન વિભાગની ટીમે દિલધડક રેસ્ક્યુ કર્યું. દીપડાને પૂરવામાં આવ્યો પાંજરે. લોકોએ લીધો રાહતનો શ્વાસ. પંચમહાલના ગોધરામાં વેપારીઓ પાસેથી બાકી ભાડાની વસૂલાતની કાર્યવાહી ફરી શરૂ. ચુસ્ત બંદોબસ્ત સાથે પાલિકા ટીમે કરી કાર્યવાહી. બે દિવસ પહેલા આડત્રીસ વેપારીઓ પાસેથી પંચાણું લાખ બાકી ભાડાની રકમ વસૂલાત કરવામાં આવી. બે દુકાનો કરવામાં આવી હતી સીલ. અમદાવાદ મહાનગરપાલિકા વધુ પાંચ પ્લોટની કરશે હરાજી. થલતેજના રહેણાંક પ્લોટનો પ્રતિ ચોરસ મીટર ભાવ બે પોઈન્ટ પંચોતેર લાખ. બોડકદેવના બે પ્લોટની તળિયાની કિંમત ચોરસ મીટર દીઠ બે પોઈન્ટ બાવનથી બે પોઈન્ટ સિત્તેર લાખ. સત્યાવીસ અને અઠ્યાવીસમી ફેબ્રુઆરી કરાશે ઈ ઓક્શન. અમદાવાદના ઔદ્યોગિક એકમોમાં છેલ્લા બે વર્ષમાં ત્રીસ કામદારોના થયા મોત. વિધાનસભા ગૃહમાં રોજગાર મંત્રીએ એક લેખિત સવાલના જવાબમાં આપી માહિતી. વર્ષ બે હજાર બાવીસમાં સોળ એકમ સામે સિત્યોતેર ફોજદારી કેસ કરાયા. બે હજાર ત્રેવીસમાં અગિયાર ઔદ્યોગિક એકમ સામે અગિયાર ફોજદારી કેસ નોંધાયા. આરટીઓ સર્વર ઠપ્પ થવાની સમસ્યા યથાવત. રાજ્યમાં ત્રીસ હજાર અરજદારો રઝળ્યા. પ્રશાસનની નિષ્ફળતાથી લોકો એજન્ટ્સને કામ સોંપવા બન્યા મજબૂર. લાયસન્સ સંબંધિત અરજી ન થઈ શકી, ટેસ્ટની અપોઇન્ટમેન્ટ પણ ન મળી શકી. પંદર દિવસથી સર્વર ઠપ્પ થવાની સમસ્યા છતાં પ્રશાસનની કોઈ જ કાર્યવાહી નહીં. વર્ષો જૂની કરમાવત તળાવ ભરવાની માંગ સ્વીકારાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠામાં વડગામના કરમાવત તળાવ પ્રોજેક્ટ માટે આઠસો ને બાસઠ કરોડની વહીવટી મંજૂરી. બે વર્ષ પહેલા એકસો પચીસ ગામના ખેડૂતો અને પશુપાલકોએ કર્યું હતું આંદોલન. ટ્રાફિકની સમસ્યા નિવારવા પોલીસ એઆઈ ટેકનોલોજીની લેશે મદદ. બેંગલુરુની ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમનો અભ્યાસ કરવા ડીસીપી સફીન હસનને સોંપવામાં આવી જવાબદારી. ગુજરાત વિદ્યાપીઠના સત્તરમા કુલપતિ તરીકે ડોક્ટર હર્ષદ પટેલની નિમણૂક. યુજીસીના બે હજાર ત્રેવીસના રેગ્યુલેશન્સ છતાં વિદ્યાપીઠે ન સ્વીકારતા બે હજાર ઓગણીસના રેગ્યુલેશન્સ મુજબ કરાઈ નિમણૂક. પાંચ વર્ષ માટે કરવામાં આવી વરણી. રકમની ચૂકવણી બાકી હોવાથી કેટલીક હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ સ્વીકારવા ઇનકાર કરાતો હોવાનો ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સેક્રેટરીનો દાવો. આ મુદ્દે પંદર દિવસમાં નિરાકરણ આવશે તેવી ડોક્ટર મેહુલ શાહે આશા વ્યક્ત કરી. સરકારના સંલગ્ન વિભાગ અને મંત્રી સાથે મુલાકાત થઈ હોવાનો પણ કર્યો સ્વીકાર.
રાજ્યની તમામ હોસ્પિટલ અને ક્લિનિક્સ માટે રજિસ્ટ્રેશન ફરજિયાત. વિરમગામ અંધાપાકાંડની સુનાવણીમાં સરકારે હાઈકોર્ટમાં કરી જાહેરાત. ડોક્ટર્સે કોર્પોરેટ કલ્ચર મુજબ પૈસા જોઈતા હોય તો નિષ્ઠા દાખવવી પડે તેવી હાઈકોર્ટે કરી માર્મિક ટકોર. ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે અને સરકારની સૂચનાથી ગુજરાત યુનિવર્સિટીમાં ફોરેન લેંગ્વેજ માટે સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ થશે શરૂ. સાત ભાષા માટે ગુજરાત યુનિવર્સિટી દેશની પ્રથમ સ્ટેટ યુનિવર્સિટી બનશે. સરકાર સ્ટાફ માટે નવું મહેકમ કરશે મંજૂર. લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર. લોકરક્ષકની શારીરિક કસોટીમાં દોડ પાસ કરવી પડશે, ગુણ નહીં ગણાય. સો ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે બસો ગુણનો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું લેવાશે પેપર. પાસ થવા માટે ચાલીસ ટકા ગુણ ફરજિયાત. નવ સરકારી ડિગ્રી અને ડિપ્લોમા ઇજનેરી કોલેજના વર્કિંગ પ્રોફેશનલ કોર્સને મંજૂરી. ડિગ્રીમાં એલડી અને વિશ્વકર્મા એમ બે કોલેજમાં ત્રણ ત્રણ બ્રાન્ચમાં એકસો પચાસ બેઠકો માટે અપાઈ મંજૂરી. સાત પોલિટેકનિકલ કોલેજમાંથી બેથી ત્રણ બ્રાન્ચ માટે પાંચસો સિત્તેર બેઠકોની મંજૂરી. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે એક હજાર સાતસો તોતેર ઓફલાઈન ફોર્મ ભરવામાં આવ્યા. મુદત પૂર્ણ થયા બાદ પણ ઓફલાઈન ફોર્મ રજૂ કરવાની આપી હતી તક. ઓનલાઈન ઓફલાઈનની મુદત પૂર્ણ થયા બાદ પણ વિદ્યાર્થીઓના ફોર્મ આપવાના યથાવત. રાજકોટ માર્કેટયાર્ડમાં મરચાની મોટા પ્રમાણમાં આવક. એક જ દિવસમાં બાર હજાર પાંચસો ભારી મરચાની આવક. જો કે ડુંગળીની જેમ મરચાના પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં ચિંતા. બનાસકાંઠામાં બટાકા પકવતા ખેડૂતોને પ્રતિ મણે મળી રહ્યો છે એકસો પચાસથી બસો રૂપિયાનો ભાવ. જો કે કોલ્ડ સ્ટોરેજના ભાવ વધારાથી આર્થિક ફટકો પડતા ખુલ્લા માર્કેટમાં બટાકા વેચવા ખેડૂતો મજબૂર. વિધાનસભા બજેટ સત્રને લઈને આજે મળશે બે બેઠક. સવારે દસ વાગ્યે પ્રથમ બેઠકમાં માર્ગ અને મકાન, શિક્ષણ, અન્ન નાગરિક પુરવઠા, બંદરો, વાહન વ્યવહાર અને આદિજાતિ વિકાસ વિભાગની માંગણીઓ પર ચર્ચા અને મતદાન થશે. વિધાનસભા બજેટ સત્રમાં બપોરે સાડા ત્રણ વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે બીજી બેઠક. સામાન્ય વહીવટ, માર્ગ અને મકાન, ગૃહ, મહેસૂલ, યાત્રાધામ વિકાસ સહિતના વિભાગોની પ્રશ્નોત્તરી કાળમાં થશે ચર્ચા. વિધાનસભામાં અંદાજપત્ર પર સામાન્ય ચર્ચાનો આજે પ્રથમ દિવસ. બિન સરકારી કામકાજ અને વિધેયકો થશે રજૂ. પાણી પ્રદૂષણ નિવારણ, નદીઓના શુદ્ધિકરણ પર એમએલએ અમિત શાહ તો ઇમરાન ખેડાવાલા રજૂ કરશે રોજગાર બાહેધરી બિનસરકારી વિધેયક.
રાજ્યમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ચાર ગણો વધારો. બે હજાર અઢારમાં એક લાખ અઢાર હજાર બાળકો કુપોષિત, જે વધીને હવે થયા પાંચ લાખ સિત્તેર હજાર. અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ કુપોષિત બાળકો, કોંગ્રેસના સરકાર પર પ્રહાર. ગુજરાતમાં શાળાના બાળકોને ભણાવાશે ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોના પાઠ. ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં ગીતાના મૂલ્યોનો સમાવેશ કરતો સરકારી સંકલ્પ વિના વિરોધે વિધાનસભામાં પસાર. કોંગ્રેસે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને વિધાનસભા કોંગ્રેસ પક્ષના બનાવ્યા દંડક. કિરીટ પટેલને દંડક બનાવી ભાજપમાં જવાનો રસ્તો બનાવ્યો કે બંધ કર્યાની ચર્ચાઓએ પકડ્યું જોર. બળવંતસિંહ રાજપૂત, અશ્વિન કોટવાલ અને સીજે ચાવડા દંડક બન્યા બાદ જોડાયા છે ભાજપમાં. સ્ટેચ્યુ ઓફ યુનિટી સિદ્ધપુર તેમજ વડનગરમાં એરપોર્ટ શરૂ કરવા માટે કરાઈ રહી છે વિચારણા. નર્મદા જિલ્લાના ફેરકુવા અને સુરોવા તિલકવાડામાં એરપોર્ટ વિકસાવવા પ્રી ફિઝિબિલિટી સ્ટડીની કામગીરી પ્રગતિમાં. વિધાનસભા ગૃહમાં એક સવાલના જવાબમાં રાજ્ય સરકારના ઉડ્ડયન મંત્રીએ આપી માહિતી. કોરોનાને વહીવટી કારણસર સહાય માંગતી અરજીઓ ઓછી મળતા ઉદ્યોગ વિભાગના ત્રણસો સિત્તેર કરોડ રૂપિયા વપરાયા નહીં. સિદ્ધપુર, વડનગર અને કેવડિયામાં બનાવાશે એરપોર્ટ. શરૂ કરવામાં આવેલો પ્રી ફિઝિબિલિટી સ્ટડી પૂર્ણ, રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી. અકસ્માતના બદલે મહિલાની હત્યા થઈ હોવાનો ખુલાસો મોરબીમાં. એકત્રીસ જાન્યુઆરીએ પંચાસર રોડ પર ટ્રક ચાલકે મહિલાને લીધી હતી અડફેટે. ફરિયાદી રમણીક કાનજી ડાભી અને ટ્રક ચાલક આરોપી અમૃતલાલને અગાઉ થઈ હતી માથાકૂટ. આરોપી અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરતો હોવાનો પણ થયો ખુલાસો. છેલ્લા એક અઠવાડિયાથી મિશ્ર ઋતુના કારણે અમદાવાદમાં વકર્યો રોગચાળો. સોલા સિવિલમાં સપ્તાહમાં ઓપીડીના દસ હજારથી વધુ કેસ. વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા એક હજાર છસો ત્રેવીસ દર્દી. સ્વાઇન ફ્લૂના પણ નોંધાયા પાંચ શંકાસ્પદ કેસ. પંજાબ નેશનલ બેંકમાં ઓફિસરની એક હજાર પચીસ જગ્યાની ભરતી જાહેર. સૌથી વધુ ઓફિસર ક્રેડિટ પોસ્ટની એક હજાર જગ્યા પચીસ ફેબ્રુઆરી સુધીમાં કરી શકાશે અરજી. ફરી એકવાર માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું અમદાવાદ પોલીસે. રિવરફ્રન્ટ પર અકસ્માતમાં ઇજાગ્રસ્ત મહિલાને પોલીસની ગાડીમાં બેસાડી ખસેડી સારવાર માટે. અકસ્માતમાં એક્ટિવા ચાલક મહિલા થઈ હતી ઇજાગ્રસ્ત. અમદાવાદ શહેર પોલીસની સરાહનીય કામગીરી. ચાર મહિનામાં ફરિયાદીઓને તેત્રીસ કરોડનો મુદ્દામાલ કરાયો પરત. આઠસો એંશી કેસમાં રોકડ, સોના ચાંદીની ચાર કરોડની મત્તાનો સમાવેશ. વાહનોની હરાજીના ત્રેસઠ લાખ ઉપજ્યા. દારૂની પાંચ પોઈન્ટ પંચોતેર લાખ બોટલોનો કરાયો નાશ. અમદાવાદથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બતાવી લીલી ઝંડી. પ્રભારી સંજય પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ કિરીટ સોલંકી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત.
ઈ બાઇક બનાવતી વોર્ડ વિઝાર્ડ કંપની પર આવકવેરા વિભાગના દરોડા. વડોદરાના સયાજીપુરા નજીક આવેલ કંપની અને તેમના સંચાલકોના ત્યાં તપાસ. વાંધાજનક દસ્તાવેજો અને હિસાબી રેકોર્ડ્સ કરવામાં આવ્યા કબજે. ઓલિમ્પિક ગેમ્સ માટે અમદાવાદના આસારામ આશ્રમ સહિત પાંચસો કરોડની જમીન કરાશે ખાલી. આ સાથે સદાશિવ આશ્રમ અને ભારતીય સેવા સમાજને પણ શરતભંગની નોટિસ અપાઈ. ઓલિમ્પિક માટે મોટેરા બાદ કોટેશ્વરની જમીન થશે સંપાદિત. આ વર્ષે ચૌદમી ફેબ્રુઆરીએ વસંત પંચમી અને વેલેન્ટાઇન્સ ડેનો સહયોગ. વર્ષ બે હજાર વીસથી બે હજાર બાવીસમાં વસંત પંચમીમાં લગ્નનું મુહૂર્ત નહોતું આવ્યું. વસંત પંચમીનો દિવસ લગ્ન માટે શુભ સમય. આ સાથે જ ઘરની ખરીદી, નવા કામની શરૂઆત, ભૂમિપૂજન, બાળકોના શિક્ષણની શરૂઆત સહિતના શુભ કાર્યો માટે શ્રેષ્ઠ. પંજાબના એક અનામતના કેસમાં સુપ્રીમમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટે કહ્યું, ગરીબોના લાભ માટે ધનવાન લોકોને અનામતમાંથી બહાર કાઢવા જોઈએ. અમે માત્ર મત વ્યક્ત કર્યો, અનામતમાંથી બહાર કાઢવાનું કામ સંસદનું. ગુજરાતની તમામ સહકારી દૂધ મંડળીના સભાસદોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ અપાશે. તમામ જિલ્લામાં પહેલનો પ્રારંભ કરવામાં આવશે. સાંસદ પરિમલ નથવાણીએ પૂછેલા સવાલનો સહકારિતા મંત્રી અમિત શાહે આપ્યો જવાબ. રૂપે ક્રેડિટ કાર્ડથી સહકારી મંડળીના સભાસદોને ઘણા નીચા વ્યાજદરે મળશે ધિરાણ. આજે સંસદમાં મોદી સરકાર લાવશે યુપીએ શાસનકાળમાં આર્થિક કુપ્રબંધન સંબંધે શ્વેતપત્ર. જવાબમાં કોંગ્રેસ લાવશે બ્લેક પેપર. સંસદ સત્રની અવધિમાં કરાયો છે એક દિવસનો વધારો. આજે ઓડિશાથી છત્તીસગઢમાં પ્રવેશ કરશે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. બપોરે બાર વાગ્યે પહોંચશે રાયગઢના રેંગપાલીમાં. રેલી બાદ સભાને કરશે સંબોધિત. કેન્દ્ર સરકારના વિરોધમાં આજે દિલ્હીના જંતર મંતર પર કેરળ સરકારનું ધરણા પ્રદર્શન. પોતાના મંત્રીમંડળ અને ધારાસભ્યોની સાથે રાજ્યના મુખ્યમંત્રી વિજયન કરશે વિરોધ પ્રદર્શન. ઈડીના નિશાને કોંગ્રેસના કદાવર નેતા અને ઉત્તરાખંડના પૂર્વ મંત્રી હરકસિંહ રાવત. દિલ્હી, ચંદીગઢ અને ઉત્તરાખંડ સહિત સોળ સ્થળે ઈડીનું સર્ચ ઓપરેશન. કથિત વન કૌભાંડને લઈને ઈડીની કાર્યવાહી. રાવત પર છે મની લોન્ડરિંગનો આરોપ. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા રાવત. ઉત્તરાખંડના વન વિભાગના વરિષ્ઠ આઈએફએસ અધિકારી સુશાંત પટનાયકના નિવાસસ્થાને ઈડીના દરોડા. કાર્બેટ ટાઈગર રિઝર્વમાં ગેરકાયદે બાંધકામ અને વૃક્ષોના નિકંદનના કેસમાં સુશાંત પટનાયકનું નામ પણ સામેલ. કાશીપુરમાં ભાજપના નેતાના નિવાસસ્થાને ઈડીના દરોડા. ભાજપના જિલ્લામંત્રી અમિતસિંહના નિવાસસ્થાન અને ઓફિસમાં તપાસ. હરકસિંહ રાવતના અંગત હતા અમિતસિંહ.
ઈડીની અરજી પર દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોકલ્યું સમન્સ. સત્તર ફેબ્રુઆરીએ કોર્ટમાં હાજર રહેવાના આદેશ. દિલ્હી લીકર પોલિસી સંબંધી કેસમાં ઈડી અત્યાર સુધીમાં કેજરીવાલને મોકલ્યા હતા પાંચ સમન્સ. અરવિંદ કેજરીવાલને કોર્ટને નોટિસ મોકલવાના મુદ્દે આપ નેતા જૈસ્મીન શાહના ભાજપ પર પ્રહાર. ભાજપને લાગ્યો ઝટકો. ઈડી અત્યાર સુધીમાં પાડ્યા એક હજારથી વધુ દરોડા, પરંતુ હજુ સુધી કંઈ જ નથી મળ્યું. કોર્ટના નિર્ણયનું સન્માન કરે છે તેવો દિલ્હી સરકારના મંત્રી આતિશીનો મત. કોર્ટની નોટિસનો અભ્યાસ કરી રહી છે લીગલ ટીમ. કોર્ટ સમક્ષ રજૂ કરશે પોતાનો પક્ષ. સમન્સ ગેરકાયદે હતા તેવી પણ કરાશે રજૂઆત. ભાજપના પ્રવક્તા શહઝાદ પુનાવાલાએ અરવિંદ કેજરીવાલને ગણાવ્યા લીકર કૌભાંડના માસ્ટરમાઇન્ડ. નૈતિકતાના ધોરણે કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું જોઈએ તેવી પણ કરી માંગ. ચૂંટણી પંચે શરદ પવાર જૂથની પાર્ટીને આપ્યું નામ. હવે ઓળખાશે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદ ચંદ્ર પવારના નામથી. આ પહેલા ચૂંટણી પંચે અજીત પવાર જૂથને જાહેર કરી હતી અસલી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી. અજીત પવારને અપાયું એનસીપીનું નામ અને ચૂંટણી ચિહ્ન. પ્રશાંત કિશોરના નિશાને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર. એનડીએ કે મહાગઠબંધનની સાથે રહે નીતિશ કુમાર, તેનાથી બિહારમાં કંઈ પણ બદલાવાનું નથી. બિહારના લોકો આજે પણ પલાયન કરવા માટે મજબૂર. હરકસિંહ રાવતના સમર્થનમાં વિપક્ષના ધારાસભ્યો પ્રીતમસિંહ સહિત અનેક ધારાસભ્યોનું સમર્થન. કેન્દ્ર સરકારના ઇશારે દરોડા પાડ્યા હોવાનો લગાવ્યો આરોપ. હરદા દુર્ઘટનાને લઈને એબીપીના રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો. રાજેશ અગ્રવાલની અન્ય એક ફેક્ટરી પર પહોંચ્યું એબીપી. ખુલ્લામાં સુકવવામાં આવતા હતા ફટાકડા. હરદા શહેરથી ફક્ત ત્રણ કિલોમીટર દૂર જ આવેલી છે ફટાકડા ફેક્ટરી. મધ્યપ્રદેશના હરદા દુર્ઘટનામાં મોટી કાર્યવાહી. જિલ્લા કલેક્ટર અને એસપીની કરાઈ ટ્રાન્સફર. ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટમાં થયા છે અગિયારના મોત, બસોથી વધુ લોકો થયા છે ઇજાગ્રસ્ત. હરદા ફેક્ટરી બ્લાસ્ટ બાદ સ્થાનિક પ્રશાસન એક્શનમાં. ઇન્દોરમાં ચાર ફટાકડાના ગોડાઉન સીલ કર્યા. નિયમોનું ઉલ્લંઘન કરવાના આરોપમાં કરાઈ કાર્યવાહી. હરદા દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી મોહન યાદવનું નિવેદન, કહ્યું દોષિતો વિરુદ્ધ થશે કડક કાર્યવાહી. દુર્ઘટનાના બીજા દિવસે હરદા પહોંચ્યા હતા મુખ્યમંત્રી મોહન યાદવ. શ્રીનગરમાં આતંકવાદીઓએ ફાયરિંગ કરીને શ્રમિકની કરી હત્યા. એક વ્યક્તિને ગોળી વાગતા ઈજા. અમૃતસરનો રહેવાસી હતો મૃતક શ્રમિક. આતંકીઓની શોધખોળ કરી રહ્યું છે સુરક્ષા દળ. શ્રીનગરમાં આતંકવાદીઓએ ફાયરિંગ કરીને શ્રમિકની કરી હત્યા. એક વ્યક્તિને ગોળી વાગતા ઈજા. અમૃતસરનો રહેવાસી હતો મૃતક શ્રમિક. આતંકીઓની શોધખોળ કરી રહ્યું છે સુરક્ષા દળ.
પાકિસ્તાનમાં આજે સામાન્ય ચૂંટણી માટે મતદાન. બાર કરોડ પંચ્યાસી લાખ મતદાતા કરશે પોતાના મતાધિકારનો ઉપયોગ. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા માટે મોટી સંખ્યામાં તૈનાત કરાયા સેનાના જવાન. નવાઝ શરીફને સેનાનું સમર્થન. વિશ્વ પ્રસિદ્ધ અવકાશ સંસ્થા નાસામાં પણ જોબ કટ. પાંચસો ત્રીસ કર્મચારીઓને કરવામાં આવ્યા છૂટા. ચાલીસ કોન્ટ્રાક્ટર સાથે તેની સમજૂતી થશે ખતમ. ટીમ ઇન્ડિયાનો ઝડપી બોલર જસપ્રીત બુમરાહ બન્યો વિશ્વનો number one test bowler. I C C test રેન્કિંગમાં આ બિરુદ મેળવનારો પ્રથમ ભારતીય પેસર. વિરાટ કોહલી બાદ ત્રણેય ફોર્મેટમાં નંબર વન બનનારો બીજો ભારતીય ખેલાડી.